લાંબા જીવનનું રહસ્ય તમારા જન્મદિવસમાં જ છુપાયેલું છે. તે તમારા જન્મનો સમય કયો હતો, એટલે કે તમે કયા દિવસે જન્મ્યા હતા, તમારો સ્વભાવ અને વર્તન અને તમારી ઉંમર કેટલી હશે, તમારા જીવનના કયા વર્ષો સુખી કે દુઃખી હશે તેના પર નિર્ભર છે. તમે લોકોની રાશિ અને જન્મ તારીખના આધારે તેમના સ્વભાવ અને વ્યક્તિત્વ વિશે ઘણું સાંભળ્યું હશે, પરંતુ શું તમે જાણો છો કે દરેક દિવસની પણ પોતાની એક અલગ ઊર્જા હોય છે, જે તે દિવસે જન્મેલા બાળકના વ્યક્તિત્વ અને ગુણો પર પણ પ્રતિબિંબિત થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમે જે અઠવાડિયામાં જન્મ્યા છો તેના આધારે તમે તમારા વિશે ઘણું જાણી શકો છો. વૈદિક જ્યોતિષમાં ઉંમર શોધવા માટે કેટલાક નિયમો આપવામાં આવ્યા છે, જેમાંથી એક તમારા જન્મના દિવસના આધારે ઉંમર શોધવાનો છે. માનસાગરી અને જ્યોતિના ઘણા પ્રાચીન ગ્રંથો અનુસાર વ્યક્તિ જે વારમાં જન્મે છે તેના આધારે તેની ઉંમર કેટલી હશે અને તેના જીવનના કયા વર્ષોમાં તેણે મૃત્યુ જેવા દુઃખોનો સામનો કરવો પડે છે તેનું વર્ણન છે. આ અંગેની માહિતી ઉપલબ્ધ છે. વધુ વિગતે જાણો, પણ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર બની રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. 1. સોમવાર. આ દિવસે જન્મેલા લોકો હંમેશા સમાજમાં ચર્ચાનો વિષય બને છે, પરંતુ તેમનું પારિવારિક જીવન સારું નથી હોતું. તેમને ઘણીવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, તેમ છતાં તેઓ ખુશખુશાલ હોય છે અને ખૂબ જ મીઠી વાત કરે છે. ચંદ્ર સાથેના સંબંધને કારણે તેમનું મન ચંચળ રહે છે અને તેમના વિચારો સતત બદલાતા રહે છે. આ લોકો બુદ્ધિશાળી, કલાપ્રેમી અને બહાદુર હોય છે અને સુખદુઃખમાં સમાન રહે છે. આ દિવસે જન્મેલા લોકોની યાદશક્તિ ખૂબ જ તેજ હોય છે, પરંતુ તેમનામાં ધૈર્યની ઘણી કમી હોય છે. સોમવારે જન્મેલા વ્યક્તિની ઉંમર 84 વર્ષ માનવામાં આવે છે. તેમના માટે જન્મથી 11મા મહિનામાં અને 16મા અને 27મા વર્ષમાં જોખમ રહેલું છે, એટલે કે આ સમય દરમિયાન તેઓ ગંભીર રીતે પીડાય છે. 2. મંગળવાર. મંગળવારના દિવસે જન્મેલા લોકો ટૂંકા સ્વભાવના, બહાદુર, શિસ્તબદ્ધ, ઉર્જાથી ભરેલા અને નવા વિચારોના સમર્થક હોય છે. આ દિવસે જન્મેલા લોકો પર મંગળનો વિશેષ પ્રભાવ હોય છે. તેથી આ દિવસે જન્મેલા લોકો તમામ અવરોધોને દૂર કરીને હંમેશા પ્રગતિના માર્ગ પર આગળ વધે છે.
આવા લોકો પોતાના વખાણ સાંભળવા માટે ખૂબ જ ઉત્સુક હોય છે. તેમના વિવાહિત જીવનમાં સમયાંતરે વિરોધાભાસની સ્થિતિઓ આવે છે. વધુ પડતા ગુસ્સાને કારણે તેઓ તેમની આસપાસના લોકો સાથે સારી રીતે નથી બનતા. એટલે કે આ વર્ષો દરમિયાન મોટી દુર્ઘટના થવાની સંભાવના છે. 3. બુધવાર. બુધવારે જન્મેલા લોકો બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ હોય છે અને તે તીક્ષ્ણ બુદ્ધિ ધરાવતા હોય છે અને પોતાની વાકપટુતાથી બીજાને બોલતા પણ રોકે છે. તેમના પર બુધ ગ્રહનો વિશેષ પ્રભાવ હોય છે. તેમના જેવા લોકો ખાસ કરીને તેમના માતાપિતા અને ભાઈ બહેનોને પ્રેમ કરે છે. મજબૂત ભાગ્યના કારણે આ લોકો દરેક પ્રકારની પ્રતિકૂળતાઓમાંથી ઝડપથી બહાર આવી જાય છે અને પૈસા કમાવવામાં સફળ થાય છે. જે લોકો બુધવારે જન્મ લે છે તેઓ 64 વર્ષ જીવે છે. આ લોકોને જન્મથી આઠમા મહિનામાં અને આઠમા વર્ષે ભારે સંકટનો સામનો કરવો પડે છે, એટલે કે તેમને મૃત્યુ સમાન કષ્ટો વેઠવી પડે છે. 4. ગુરુવાર. આ દિવસે જન્મેલા લોકો મહત્વાકાંક્ષી અને ગંભીર સ્વભાવના હોય છે અને કોઈપણ મુશ્કેલ સમયનો સામનો ખૂબ જ ડહાપણ અને હિંમતથી કરે છે. તેમની હિંમત અને તર્ક સામે કોઈ ટકી શકતું નથી. તેઓ પોતાના વિચારો અને લાગણીઓને બીજાની સામે સારી રીતે રજૂ કરે છે, તેથી જ લોકો તેમનાથી ઝડપથી પ્રભાવિત થઈ જાય છે. તેઓ સારી કંપનીના લોકો સાથે મિત્રતા પણ કરે છે, એટલા માટે તેઓ હંમેશા મિત્રો પાસેથી ખુશી મેળવે છે. ગુરુવારે જન્મેલા લોકો ઊંચા, ગોરા રંગના અને દેખાવમાં આકર્ષક હોય છે. ગુરુવારે જન્મેલા લોકો ખૂબ જ બુદ્ધિશાળી અને હિંમતવાન હોય છે. તેઓ કોઈપણ મુશ્કેલીનો સામનો કેવી રીતે કરવો તે સારી રીતે જાણે છે. કોઈપણ વ્યક્તિ તેમનાથી ખૂબ જ ઝડપથી પ્રભાવિત થઈ જાય છે. તેમના મિત્રો તેમના પ્રત્યે ખૂબ જ સારા અને સમર્પિત હોય છે. તેમની ઉંમરના કારણે તેમને 12, 13, 16 અને 30 વર્ષની ઉંમરે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ગુરુવારે જન્મેલા લોકોની ઉંમર 84 વર્ષની માનવામાં આવે છે. તેમના માટે જન્મથી સાતમો મહિનો અને 13મું અને 16મું વર્ષ પરેશાનીપૂર્ણ હોય છે. જો આ સમય પસાર થઈ જાય તો વ્યક્તિ સંપૂર્ણ જીવન જીવે છે. 5. શુક્રવાર. આ દિવસે જન્મેલા લોકોની વાણીમાં મધુરતા અને સરળતા હોય છે અને તેઓ વાદવિવાદ કરનારા લોકોને નફરત કરે છે. આવા લોકો મનોરંજનના માધ્યમો પર વધુ ખર્ચ કરે છે.
જેના કારણે તેમનું આર્થિક સંતુલન ખોરવાઈ જાય છે. આ લોકો ઐશ્વર્યથી ભરપૂર જીવન પસંદ કરે છે. આ લોકો કલાના ક્ષેત્રમાં પોતાનું અલગ સ્થાન બનાવી શકે છે. પ્રેમની બાબતમાં આવા લોકો એક જગ્યાએ રહી શકતા નથી. તેમના સ્વભાવમાં ઈર્ષ્યા વધુ હોય છે. તેમનું લગ્ન જીવન સફળ કહી શકાય. શુક્રવાર દેવી લક્ષ્મીનો દિવસ છે. આ દિવસે જન્મેલા લોકો ખૂબ જ જીવંત હૃદય, બુદ્ધિશાળી, હળવા સ્વભાવના, સહનશીલ અને લાગણીશીલ હોય છે. તેમની પાસે દરેક પરિસ્થિતિને તેમના માટે અનુકૂળ બનાવવાની અદ્ભુત ક્ષમતા છે. દેવી લક્ષ્મીની કૃપાને કારણે તેઓ સામાન્ય રીતે જીવનમાં દરેક ભૌતિક આનંદ મેળવે છે. તેઓ સેવાભાવી સ્વભાવના હોય છે અને હંમેશા અન્યની મદદ કરવા માટે તૈયાર હોય છે. આ લોકો સાહિત્ય, કળા અને સંગીતના પ્રેમી હોય છે. તેમને 20 અને 24 વર્ષની ઉંમરમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જે લોકોનો જન્મ શુક્રવારે થાય છે, તેમની ઉંમર 60 વર્ષ માનવામાં આવે છે. તેમના માટે કોઈ વિષમ વર્ષ નથી, તેથી શક્ય છે કે તેઓ 60 વર્ષની પૂર્ણ ઉંમરે પહોંચી શકે. 6. શનિવાર. જે લોકોનો જન્મ શનિવારે થાય છે તે આળસુ અને અચકાતા હોય છે. આવા લોકો કોઈપણ કામ કરવાની યોજના બનાવે છે, પરંતુ તે યોજનાઓ અનુસાર કાર્ય કરવામાં અસમર્થ હોય છે. આ લોકોને મિત્રતા કરતી વખતે સાવધાની રાખવાની જરૂર છે. તેમને પરિવારના સભ્યો અને સંબંધીઓ તરફથી પણ વધુ ખુશી નથી મળતી. તેમના જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, તેમના ખુશખુશાલ સ્વભાવના કારણે આ લોકો વિચલિત થતા નથી. શનિવારના દિવસે જન્મેલા લોકો હલકી ચામડીવાળા અને સ્પષ્ટ રંગના હોય છે. તેઓ તેમના કામમાં નિષ્ણાત હોય છે, પરંતુ ટૂંકા સ્વભાવના હોય છે. તેઓ લોકો સાથે ખૂબ જ ઝડપથી સંઘર્ષમાં ઉતરી જાય છે. તેઓ તેમની માન્યતાઓમાં મક્કમ હોય છે. તેમને જીવનમાં ઘણા ઉતારચઢાવનો સામનો કરવો પડે છે, પરંતુ અંતે તેમનો વિજય થાય છે. તેમને જીવનમાં ખૂબ જ કાળજીપૂર્વક ચાલવાની આદત હોય છે, જેના કારણે ક્યારેક તેઓ આળસુ બની જાય છે. તેમના મિત્રોની સંખ્યા ઓછી હોય છે અને તેઓ તેમના મિત્રો પ્રત્યે પ્રમાણિક હોય છે. તેમને પરિવાર, સંબંધીઓ અને મિત્રો તરફથી બહુ ખુશી મળતી નથી. તેમને જીવનના 20, 25 અને 45 વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શનિવારે જન્મેલા લોકોની મહત્તમ ઉંમર 100 વર્ષ માનવામાં આવે છે. તેમના માટે જન્મથી પહેલો મહિનો અને 13મું વર્ષ પ્રધા છે. 7. રવિવારનો રવિવાર સૂર્ય ભગવાન સાથે સંબંધિત છે. સૂર્ય સિંહ રાશિનો સ્વામી છે. સિંહ એટલે સિંહ અને સિંહને સ્વતંત્રતા પસંદ છે. આથી રવિવારે જન્મેલા લોકોને કોઈની આધીન રહીને કામ કરવાનું પસંદ નથી. સામાન્ય રીતે ભાગ્યશાળી હોય છે.
તેઓ ઓછું બોલે છે અને કલા અને શિક્ષણ ક્ષેત્રે માનસન્માન મેળવે છે. ધર્મમાં પણ રસ લે છે અને પરિવારના સભ્યો તેમજ મિત્રો અને સંબંધીઓને ખુશ રાખવાનો પ્રયાસ કરે છે. જો આ લોકોને નેતૃત્વનું કાર્ય સોંપવામાં આવે તો તેઓ કોઈપણ ક્ષેત્રમાં વધુ સારું પરિણામ આપે છે. રવિવાર એ ભગવાન સૂર્યનો દિવસ છે. આ દિવસે જન્મેલા લોકો સામાન્ય રીતે તેજસ્વી, ભાગ્યશાળી અને લાંબુ આયુષ્ય ધરાવતા હોય છે. ઓછું બોલે છે પણ સમજી વિચારીને બોલે છે અને તેમના શબ્દોની પોતાની અસર હોય છે. કલા, સાહિત્ય, શિક્ષણ અને પરામર્શના ક્ષેત્રમાં સફળતા સરળતાથી પ્રાપ્ત થાય છે. તેઓ આસ્થાવાન હોય છે અને પરિવારના સંબંધીઓ અને મિત્રો સાથે હંમેશા તેમના સંબંધો જાળવી રાખો. તેમને 20થી 22 વર્ષની ઉંમરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જે વ્યક્તિનો જન્મ રવિવારે થયો છે તેની ઉંમર 60 વર્ષ માનવામાં આવે છે. આ લોકો માટે જન્મ પછીના પ્રથમ અને છઠ્ઠા મહિનામાં અને 13 અને 22મા વર્ષમાં જોખમો રહે છે. એટલે કે આટલા વર્ષોમાં મૃત્યુ જેવી વેદના છે. આ તમામ માહિતી લોકહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ બાબતે કોઈ દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.